પેલી બાજુ
હવે આમાં છે ને બે પ્લાન્ટ છે, બે આમ થડ ત્રણ દેખાય છે, થડ ત્રણ દેખાય છે પણ પ્લાન્ટ બે છે.
ત્રણ દેખાય છે પણ એને ડબલ ટ્રંક કરશો
એટલે સૌથી પહેલું રિપોર્ટિંગ જ્યારે કરીએ ને એટલે બે પ્લાન્ટને અલગ કરી નાખવાના.
સેપરેટ
જો આ થર્ડને ક્લિયર કર્યું ને, આ નાના નાના કટિંગ કરીને ચોખ્ખું કર્યું એટલે ખ્યાલ આવી ગયો કે ભાઈ આમાં બે પ્લાન્ટ છે, બરાબર.
એટલે ખ્યાલ આવે.
ત્યાં સુધી તમને કંઈ ખબર જ ન. એટલે સૌથી પહેલાં તો બે ઇંચ સુધી જેટલી નીચેની બ્રાન્ચો છે ને બે ઇંચ સુધીની કાઢી જ નાખવાની, કારણ કે આપણે ઓલરેડી પ્લાન્ટને બોન્સાઈ બનાવવો છે. હવે એક જ જંકશન, આ આ જંકશન કહેવાય, અહીંયા આ ભાગ છે આખું જંકશન છે બ્રાન્ચનું. તો એક જ જંકશનમાંથી એકથી વધુ બ્રાન્ચ નીકળતી હોય ને તો એમાંથી આપણે સિલેક્ટ કરી અને ત્રિશૂળ થતું હોય ને ત્રિશૂળ, બરાબર, તો એમાં વચ્ચેની કાઢી નાખવાની, વચ્ચેની કાઢી નાખવાની, હંમેશા બને ત્યાં સુધી વચ્ચેની કાઢવી.
હમ એટલે છૂટી પડી જાય, સ્પેસ મળી જાય.
જો આ મેં વચ્ચે ત્રિશૂળ હતું તો આ વચ્ચેની કાઢી નાખી. હજી અહીંયા આ જંકશન કહેવાય, આવડું આ જંકશન છે, તો અહીંયા આપણે આ આ ચોખ્ખું કરતા જઈએ તો તમને આખે આખી પ્લાન્ટનો વ્યૂ વ્યૂ દેખાવા મળશે.
હમ
પછી તમને કામ કરવાનો આઈડિયા આવશે કે હવે આપણે આગળ આમાં શું કરી શકાય એમ છે.
ત્રિશુલ દેખાડે છે ને એ દેખાતું હા, વિજય
હું અત્યારે આ બે પ્લાન્ટમાંથી એક જ પ્લાન્ટ ઉપર કામ કરું છું.
હા, એ અલગ છે.
હવે આ બે બ્રાન્ચ છે, આ બે બ્રાન્ચ, આ બે બ્રાન્ચ જે બહારની દિશામાં જાય છે, બે નજીક નજીક છે, એકને કાઢવી પડશે. તો આપણે કઈ એવી કાઢી કે જેથી કરીને આપણને પ્લાન્ટનો વ્યૂ સારો લાગે. તો તમે જુઓ તો આ કર્વ નીચેથી જે આ કર આવ્યો એમાં આ આ ભાગ અંદરના ગાળામાં છે, એટલે સી સીના આ સી થયો આપણો, તો અંદરના ગાળામાં છે, એવી બ્રાન્ચ આપણે કાઢી જ નાખવાની રહી. તો આ ભાગ છે એને આપણે કટ કરી નાખીએ. હા,
એટલે તમે હાઈટ ડિસાઈડ થઈ ગઈ એવું થયું ને, આ કાંઈ ઉપર એટલે સુધી જ કરવું છે.
યસ. જંકશનને હમણાં હંમેશા ચોખ્ખા રાખવા. એકમાંથી બે બ્રાન્ચ જે જગ્યાએથી ફાંટા પડતા હોય, માની લો કે અહીંથી આ પડી, આ જંકશન હતું, અહીંથી ચોખ્ખું થયું તો આ ક્લિયર સ્ટ્રક્ચર ક્લિયર થયું.
દેખાય
અહીંયા જંકશન છે તો અહીંયા જે નાની નાની બ્રાન્ચો છે એને આપણે આ રીતે ક્લિયર કરી નાખવાની, જેથી કરીને આગળની બ્રાન્ચ સિલેક્શન કરવામાં આપણને વધારે ખ્યાલ અંદાજ આવતો જાય.
તમે વાયર લાવ્યા છો છે તમે? નહીં.
મીટિંગમાં જવાનું ના.
Twin trunk bonsai બને એમ છે, બે થડવાળું બોન્સાઈ, બરાબર. આ આ જે પેલો પ્લાન્ટ છે ને ટ્વિન ટ્રંક, એક તો આ થઈ ગયું, એને આ રીતે રિપોઝિશન વાયરિંગ થકી કરવાનું થાય છે. આ અત્યારે આમ છે તો એને વાયર આપણે સરસ મજાનો કર્યું હોય અને આ રીતે આમ એક થડ આ થઈ ગયું અને બીજું થડ આ થઈ ગયું.
હવે બીજું જે કરો એમાં આમાં કેમ કે અંદરની સાઈડ બ્રાન્ચ નથી, એમ એને ટ્વિસ્ટિંગ આપી દેવાનું, ઓલી ઓલી બહારની સાઈડ જ હોવું જોઈએ ને.
હા, યસ, ટ્વિસ્ટિંગ એ આપી શકાય, પ્લસ કટિંગથી એને કટ કરો, કારણ કે આ બ્રાન્ચ આમ નીચે ઝૂકેલી છે ને, એટલે હંમેશા ઉપરની તરફ જ ગ્રોથ પ્લાન્ટ કરે. જો એને આપણે વાયર થકી આ રીતે સીધી કરીએ, બરાબર, આ રીતે સીધી કરીએ તો હવે અહીંયા સનલાઇટ મળશે આ દિશામાં, એટલે સ્વાભાવિક રીતે કુદરતી રીતે અહીંયા નવી બ્રાન્ચિંગ ડેવલપ થાય.
ગોઠવીએ તો એટલે ત્યાંથી નવી,
પછી તો આમાં
એ વસ્તુ ઉપર આપણે ધ્યાન આપવાનું રહીએ આ રીતે.
નીચે આ નીકળું છે.
હવે આ સાઈડ વધારે છે તો એને કંટ્રોલ તો કરવી જ પડશે, નકર તો એ ગ્રોથ કરવાની જ છે. એને કંટ્રોલ કરશું તો આ બાજુ એનર્જી મળશે, તો આ બાજુ બ્રાન્ચ નવી
એ તો અલગ જ છે.
ફેંકશે, બ્રાન્ચ કાઢશે ઓટો ઓટોમેટિકલી. એટલે આ સાઈડની બ્રાન્ચોને આપણે અત્યારે કંટ્રોલ માટે આપણે કાપી નાખી છે.
મારી જેમ.
એટલે એ હાફ વે થી કાપી તમે, સાવ રૂટ થી નથી કાપી.
યસ, પછી આગળ જતા વળી પાછું બ્રાન્ચ સિલેક્શન આ
પછી આગળ
આને મેઇન તરીકે ટર્ન લઈ લેવાય.
નેક્સ્ટ ટાઈમ કરી શકાશે.
આને કટ કરી નાખાય. આ ટર્ન નો ઉપયોગ આવી જાય. લોકલ ખોલીએ તો ખબર પડી જાય. હા, એ ટર્ન મસ્ત ટર્ન છે.
આને કાંઈ ના કરાય, આને રખાય.
હા, એનો ટર્ન કેવો મસ્ત છે, જોરદાર છે. હા, એની ઉપર કાઢવાનું.
ભાઈ ક્યાં ગયા છે? તમારો પ્લાન છે, આવો ને.
હા, ઈ ખોલીને જોવું પડશે.
આમાં બે પ્લાન્ટ છે, એક આવડો આ છે પ્લાન્ટ, એક આવડો આ પ્લાન્ટ છે.
હશે હશે હો. જોઈએ.
એટલે નોખા તમારે રિપોર્ટિંગ કરીને બેયને નોખા કરવાના થશે.
હા, એ નીચેનું કાપી અને અહીંથી
સોઇલ મિક્સ આ ટાઈપની સારી બનાવીને રિપોર્ટિંગ કરી નાખજો, બરાબર બેન?
અહીંથી ચોપ મારીને આને નવા રિપોર્ટ બનાવે.
બે પ્લાન્ટ છે, એક આ અલગ છે, આને અલગ વાવી દેજો.
એર લેયરિંગ કરી નાખવાનું.
આને પછી આપણે થોડો ગ્રોથ થાય પછી કામ કરશું. અત્યારે આની ડિઝાઇનિંગ ઓલરેડી થઈ ગઈ છે.
એર લેયરિંગ કટ મારીને એર લેયરિંગ થઈ ગયું.
આ રીતે ટ્વિન ટ્રંક, બે ટ્રંકનો પ્લાન્ટ બનશે આ પોઝિશને.
અત્યારે એર લેયરિંગ
તમારી પાસે જો વાયર હોય તો આ રીતે અહીંથી અહીંથી વાયરિંગ કરી, નકર પછી નેક્સ્ટ વર્કશોપમાં લઈ
આમાં આના પ્લાન્ટમાં પાછું રિપોર્ટ
સજેશન માટે લઈ આવી છું કે શું કરું એમ.
આવજો. રિપોર્ટ અત્યારે ખાલી રિપોર્ટ કરી નાખો, બરાબર?
પણ એ પાછું આવતા સેશનમાં હશે તો હું લેતી આવીશ, ત્યાં સુધી રાખું.
અંદર અંદર કાંઈ જગ્યા છે જ નહીં. હા, અંદર કાંઈ એવી કાંઈ ખાસ જગ્યા છે નહીં.
પછી આમના ઉપર તમે વર્ક કરજો તમારે.
નવી માટી બનાવી હાઈ ક્લાસ, રિપોર્ટ કરીને છાયા રાખી દેજો. એક બે મહિના પછી નવું સ્પ્રાઉટિંગ થાય ને પછી વાયરિંગ માટે પાછું વર્કશોપમાં લઈ આવજો અથવા જાતે કરી આપજો. બાકી વર્કશોપમાં લઈ આવો તોય કાંઈ વાંધો નહીં, અહીંયા થઈ જશે.
તમારે હોય તો મને કહેજો.
હા, આ ગ્રુપમાં છો ને તમે? હા, તો હું સૌરાષ્ટ્ર બોન્સાઈ ક્લબમાં તમને એડ કરી દઈશ.
તો એ ઉગવાઈ જાય.
મને હાઈ કરીને ફરીથી મેસેજ કરજો ને, એટલે હું તમને સૌરાષ્ટ્ર બોન, એટલે એમાં છે ને વર્કશોપની બધી અપડેટ મળતી.
એને સેજ એ રેવા દે, એ આખો શેપ આપ્યો.
હા, તો એ જ, એટલે તો એ તો જોઈ છે મારે.
હા, ચોક્કસ.
એ જ રાખવાનું.
તો પછી આ સુકાઈ નહીં જાય?
ના.